નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. યાત્રાધામ અંબાજીમાં આવેલા દર્શનીય સ્થળ અને મા અંબાનું ગણાતું મૂળ સ્થાન કે જેના ઉપર એક કહેવત સાર્થક છે, જે ચડે ગબ્બર તે થાય જબ્બર. તે ચડવા માટે લોકો નવસો નવ્વાણું પગથિયા પગપાળા ચડી અને ગબ્બર અખંડ જ્યોતના દર્શન જતા હોય છે. પણ હવે નવસો નવ્વાણું પગથિયાના બદલે તેમાં વધારો થઈ શકે છે. ગબ્બર ચડવા અને ઉતારવાના નાના મોટા તેમજ તૂટેલા પગથિયાના નવીનીકરણની કામગીરી આજથી હાથ ધરવામાં આવી છે. ગબ્બર ચડવાના પગથિયા અલગ અલગ સાઇઝના હોવાથી ભક્તોને ચડવા ઉતરવામાં ભારે મુશ્કેલી સામનો કરવો પડતો હોય છે. ત્યારે એક જ સાઇઝના વિસ્તૃત અને સલામતી સાથેના પગથિયા બનાવવાની કામગીરીનું આજથી જિલ્લા કલેક્ટર અને મંદિર ટ્રસ્ટના વહીવટદાર તેમજ અધિક કલેક્ટરના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ અને Gujarat રાજ્ય ટુરિઝમ વિભાગના સહિયારા પ્રસાદથી પ્રયાસથી જ અમદાવાદની પીઆરએન પી કંપનીને કામગીરી સોંપવામાં આવી છે.
ગબ્બર ખાતે જે ગબ્બર ઉપર ચડવાના પગથિયા અને ઉતરવાના પગથિયા છે એના નૂતનીકરણનું કામ અત્યારે ચાલી રહ્યું છે. એકવીસ કરોડના ખર્ચે આ સેન્ડસ્ટોન, ધાંગધ્રા સ્ટોનમાંથી આખું જે છે નૂતનીકરણ કરવામાં આવી રહ્યો છે. રસ્તાની અંદર યાત્રીઓને બેસવા માટેની જગ્યાઓ, ટોયલેટ્સની વ્યવસ્થાઓ, પીવાના પાણીની વ્યવસ્થાઓ, street light, C C T V, public address system, એ આખી વ્યવસ્થા જે છે લગભગ એકવીસથી બાવીસ કરોડ રૂપિયાના ખર્ચે અહીંયા પૂરી કરવામાં આવશે.
સર, અંદાજે હાલના જે પગથિયા છે એમાં શું ફેર પડશે? મોટા થશે, પહોળા થશે?
અત્યારે જે પગથિયા નાના મોટા સાઇઝના છે, અમુક જગ્યાએ નાની સાઇઝના આવે છે, અમુક જગ્યાએ મોટી સાઇઝના આવે છે, તો એ બધી એક સરખી સાઇઝના થાય એના માટેનો આ પ્રયત્ન છે.
અને વચ્ચે રેલિંગ પણ થશે, યાત્રિકો ચડવામાં સુવિધા.
વચ્ચે રેલિંગ પણ આવશે, યાત્રીઓને ચડવામાં સરળતા રહે એ તમામ બાબતો યાત્રીઓની સુવિધાને ધ્યાને રાખીને આખી કામ આખી કામગીરી કરવામાં આવશે.